હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ફણગાવેલા કઠોળમાંથી ચાટ બાસ્કેટ. તો આવો આજે આપણે બનાવીએ ચાટ બાસ્કેટ. તો જુઓ, ફણગાવેલા કઠોળના બાસ્કેટ ચાટ બનાવવા છે, એના માટે મેં કઠોળ ફણગાવ્યા છે. તો આપણે જોઈ લઈએ. તો જો, સરસ રીતે એના ફણગા નીકળી ગયા છે. આ રીતના આપણે કઠોળને ફણગાવી લેવાના છે. આને મેં કાલે બપોરે પલાળ્યા હતા, મઠ, મગ અને ચણા. તો મગમાં થોડા ઓછા નીકળ્યા છે કોટા, કેમ કે મગ નવા જૂના હતા અને મઠ નવા છે, એટલે મઠ સરસ રીતે કોટા નીકળી ગયા છે. હવે આ મગની અંદર મેં થોડા સોયાબીન્સ નાખ્યા છે. સોયાબીન્સ કઠોળમાં થોડા નાખ્યા હોય તો એ સારા પ્રમાણમાં પ્રોટીન મળે છે એમાંથી. અને અહીંયા મેં લીધા છે ચણા. હવે ત્રણેય મેં એક એક વાટકી લીધા છે અને ગ્રામમાં જોઈ તો દોઢસો દોઢસો ગ્રામ લીધા છે. તો ચણાને આપણે કાલે જ હજી ફણગાવ્યા છે, એટલે ફણગા નથી, તો એના કોટા નથી નીકળ્યા, સરસ પલળી ગયા છે. હવે આને આપણે તપેલીમાં પાણી લઈ અને બાફવા મૂકીશું. તો જુઓ, અહીંયા આપણે એક તપેલીમાં બે ગ્લાસ પાણી મૂક્યું છે ગરમ થવા, અને એમાં આપણે થોડું મીઠું એડ કરી દઈશું અને પછી જે આપણે ફણગાવેલા મઠ છે એને એમાં એડ કરી દઈશું અને આને પાંચથી સાત મિનિટ સુધી આપણે ગરમ પાણીમાં ઉકળવા દઈશું. એટલે મઠને આખા રાખવાના છે, આપણે મઠને સાવ છેંદાઈ જાય એવા નથી બાફવાના, એટલે આપણે તપેલીમાં બાફીએ છીએ અને એને આપણે આ રીતને ઢાંકણ ઢાંકી દઈશું. હવે આપણે એ બીજી તપેલીમાં અહીંયા મગ મૂકીએ, બીજું પાણી મૂક્યું છે, એમાં આપણે થોડું મીઠું એડ કરશું અને એમાં આપણે આ મઠને એડ કરી દઈશું અને એને પણ આપણે પાંચથી સાત મિનિટ સુધી ગરમ પાણીમાં ઉકળવા દઈશું અને એને પણ આ રીતે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે ચણાને બાફવા મૂકીશું. તો ચણાની અંદર આપણે દોઢથી બે ગ્લાસ પાણી લીધું છે, એની અંદર આપણે એક ચમચી મીઠું નાખીશું અને આ સોયાબીન જે મેં મગ હાથે નાખ્યા હતા એ મેં ચણા હાથે લઈ લીધા છે, કેમ કે સોયાબીન થોડા કઠણ હોય છે, એને બફાતા વાર લાગે છે, એટલે આપણે એને કુકરમાં વિસલની વાગે એ રીતે બાફશું. હવે આને આપણે બંધ કરીને અને ગેસ ઉપર મૂકીશું અને પાંચથી છ સીટી થાય ત્યાં સુધી બાફીશું, એટલે ચણા એકદમ સરસ પોચા થઈ જશે. તો જો, પાંચથી છ મિનિટ થઈ ગઈ છે અને આપણે ખોલીને જોઈ લઈએ કે આપણા મઠ જો આ રીતના સરસ ફોતરા ઓછા થઈ જાય ઉપરથી અને આ રીતના આખા રાખવાના છે. જે આપણે ચાટ ખાઈએ ને તો આપણા મોઢામાં આવે અને આપણે ચાવીએ ને તો આપણને એકદમ એનો સ્વાદ આવે એ રીતના રાખવાના છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એ જ રીતે આપણે મગને પણ જોઈ લેશું. તો મગ પણ એ રીતે જ એ જ પોઝિશન ઉપર આવી ગયા છે. તો આપણે મગને પણ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને આ મગને મઠ જે ચાવવામાં આપણને મોઢામાં આવશે ને એટલે એનો ટેસ્ટ ચાટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આનું પાણી હવે આપણે જાળીમાં નાખીને નિતારી લેશું. તો જો આપણે બાસ્કેટ ચાટ માટેનું જે કઠોળ બાફ્યા હતા એમાં આપણે મસાલો કરી લેશું. સૌ પ્રથમ આપણે અહીંયા દહીં લીધું છે. તો દહીંમાં મેં એક ચમચી દળેલી ખાંડ લીધી છે અને સ્વાદ મુજબ મીઠું લેશું. આ આપણું દહીં રેડી કરી દીધું છે. હવે આપણે લેશું ફણગાવેલા કઠોળ. તો ફણગાવેલા કઠોળમાં સૌ પ્રથમ આપણે લાલ મરચું ઉમેરીશું. મેં અહીંયા વઘાર નથી કર્યો, કેમ કે જો આપણે ડાયટ માટે કરતા હોય તો આ બેસ્ટ છે કે એમાં તેલ કે ઘી ના આવે એવી રીતે આપણે સર્વ કરીશું. તો સૌ પ્રથમ મેં અહીંયા સૂકું મરચું લીધું છે કાશ્મીરી, મેં અહીંયા ચપટી મીઠું લીધું છે અને મેં અહીંયા થોડો ચાટ મસાલો લીધો છે અને મેં એમાં થોડું લીંબુ લીધું છે. આ રીતે આપણે કઠોળને સરસ ખાટા મીઠા કરીને અને તૈયાર કરી દઈશું. અને હવે આપણે ચણામાં એ રીતે મસાલો કરશું. તો ચણામાં પણ મેં સૌપ્રથમ અહીંયા સૂકું મરચું લીધું છે ચપટી એક, ચપટી એક મેં અહીંયા મીઠું લીધું છે. થોડો આપણે લેશું ચાટ મસાલો અને થોડું લીંબુ એડ કરીશું. હવે આપણે ડીશ તૈયાર કરીશું. આ રીતે હલાવી લેવાનું છે એટલે મસાલાવાળા થઈ જાય કઠોળ, એટલે કઠોળ પણ સરસ ટેસ્ટી બની જાય છે અને આપણને તેલ કે એવું ખાવા ન મળે એટલે આપણે ફૂલ ડાયટ પણ ચાલે છે. તો જુઓ, ચાટ બાસ્કેટ માટે આપણે અહીંયા બાસ્કેટ ચાટના બાસ્કેટ લઈ લીધા છે. મેં અહીંયા રેડીમેડ લીધા છે. તમને જો ઘેરે ટાઈમ હોય અને બનાવવા હોય તો ઘેરે પણ બની શકે છે. હવે એને આપણે ડીશ તૈયાર કરીશું. તો મેં એમાં અહીંયા ચણા લીધા છે, ફણગાવેલા કઠોળ લીધા છે, મેં ટામેટું લીધું છે, મેં અહીંયા બાફેલા બટેકા લીધા છે, મસાલાવાળું દહીં લીધું છે, લીલી ચટણી લીધી છે, આંબલીની ચટણી છે, દાડમ છે, કાંદા છે અને લીલા ધાણા છે ધોયેલા. હવે કાંદા ઓપ્શનલમાં છે, તમે ખાતા હોય તો કાંદા વાપરવાના, નહીંતર નહીં વાપરવાના. હવે આપણે આ બધા જ ચાટને સરસ રીતે ભરીને અને ડીશને તૈયાર કરીશું.
હવે આપણે આમાં કઠોળ એડ કરીશું. સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી વસ્તુ અંદર મૂકીશું તો આપણા એકદમ બાસ્કેટ ટેસ્ટી અને ખૂબ જ સરસ ખાવામાં મસ્ત લાગે છે બધી ચટણીઓ અને દહીં સાથે. તો તમે આ બાસ્કેટ ચાટ તમારી ઘેરે જરૂર ટ્રાય કરજો. એમાં ઉમેરીશું ટામેટું, એમાં મૂકીશું બાફેલું બટેકું. આ રીતે બધું એમાં એક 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 એકમાં સરસ રીતે ગોઠવી દેવાનું છે. આપણે આ રીતે બટાકા મૂકી દઈશું. હવે આપણે એની ઉપર રેડીશું ઠંડુ ઠંડુ અને મીઠું અને ખાટું સરસનું દહીં. જો આ રીતે વધારે પ્રમાણમાં દહીં હશે તો આપણો બાસ્કેટ ચાટનો ટેસ્ટ સરસ આવશે. હવે એમાં આપણે ઉમેરીશું લીલી ચટણી. આ રીતે આપણે ચટણી બધા જ બાઉલમાં ઉમેરી દઈશું. હવે એમાં આપણે ઉમેરીશું આંબલીની ચટણી. આંબલીની ચટણી પણ ખાટી મીઠી અને મસ્ત હોય છે, તે આપણે એમાં નાખીશું આંબલીની ચટણી. હવે એમાં આપણે ઉમેરીશું દાડમ. તો દાડમના દાણા પણ ખાટા મીઠા હોય છે, તો ચાટમાં અને ભેળમાં આપણને દાડમના દાણા ખૂબ જ સરસ લાગે છે. જો તમને સફરજન પણ ભાવતું હોય તો તમે છાલ કાઢીને અને સફરજનને પણ ઝીણી કટકી કરીને અને ચાટમાં ઉમેરી શકો છો. હવે એમાં આપણે ઉમેરીશું કાંદા. કાંદા ઓપ્શનલમાં છે, જો તમારા ઘરમાં કાંદા ના ખવાતા હોય તો તમે ના એડ કરો, બાકી કાંદા નાખીએ તો ચાટ સરસ લાગે છે. હવે એમાં આપણે નાખીશું ઝીણી સેવ. સેવ હું બતાવતા તમને ભૂલી ગઈ હતી, પણ ઝીણી સેવ પણ એમાં ઉમેરવી સરસ લાગે છે. આપણે એમાં ઉમેરીશું ઝીણી સેવ. હવે આ સેવ ઉમેર્યા પછી બધા જ બાઉલ બહુ સરસ રીતે ભરાઈ ગયા છે. હવે આપણે ફરીથી એમાં થોડું દહીં ઉમેરીશું. દહીંની દહીંનો ટેસ્ટ ચાટમાં ખૂબ જ સરસ આવે છે. ચટણી અને દહીં તમે જેટલું ઉમેરો એટલું ચાટ ખૂબ જ સરસ લાગે છે. તો જુઓ કેવી મસ્ત આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પાછી એમાં થોડી લીલી ચટણી ઉમેરીશું, એટલે આપણો દેખાવમાં પણ ડીશ સરસ લાગશે અને ખાવામાં પણ ડીશ ખૂબ જ સરસ લાગશે. અને આપણે થોડી આંબલીની ચટણી પણ ઉપર ઉમેરીશું. હવે આપણે ગાર્નિશિંગ કરીશું લીલા ધાણાથી. તો આપણા મેઇન પાર્ટ છે લીલા ધાણા. તો જુઓ, ટેસ્ટમાં બેસ્ટ લીલા ધાણા.
તો તૈયાર છે આપણા બાસ્કેટ ચાટ. ચાલો બાસ્કેટ ચાટ ખાવા અને તમે પણ ઘેરે બનાવો, ખૂબ જ ટેસ્ટી થાય છે. તો તમે પણ ઘેરે ટ્રાય કરજો અને તમને જો આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.